નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે વરસાદ વરસ્યો હતો તેને લઈને જે જલારામ નગર આવેલું છે, વિશ્વામિત્રીમાં જે પાણી ભરાઈ ગયું હતું, ઓવરફ્લો થઈ ગયો હતો, પછી જે જલારામ નગરમાં પણ પાણી ભરાયા હતા. તમે જોઈ શકો છો જે આ સ્થાનિકો છે, હજુ પણ જે લોકોના ઘરમાં પાણી ભરાયા છે, ત્યારે તેમને જે આ જ્યોતિ પાર્ક સ્કૂલ દ્વારા તેમને એવું કીધું છે કે તમે અહીંથી જતા રહેજો. તેને લઈને આજે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. સાથે આજે ઘરોમાં પણ હજુ પાણી ભરાઈ ગયા છે લોકોના, તમે જોઈ શકો છો. હજુ સુધી જે પાણી છે તે ઓછું થયું નથી, પરંતુ તેમના ઘરોમાં જે પાણી ભરાઈ ગયા છે. આપણી સાથે જે બેન છે તેમની સાથે જ વાત કરીશું. શું તમને કીધું અને કયા વિસ્તારમાં આપ ગયા હતા અને શું રહો છો હમણાં?
હા, અમે જલારામ નગર એકમાં રહીએ છીએ. અમારા ઘરમાં પાણી છે અને સ્કૂલમાંથી એવું કહે છે કે તમારા ઘરે જતા રહો.
હમ કઈ સ્કૂલ દ્વારા?
હવે અમે જ્યોતિ પાર્ક.
હમ
હવે અમે પાણી છે ને અમે ઘરમાં કેવી રીતે જઈએ?
હમ
લાઇટ નથી, લાઇટ પર પાણી જ ભરેલું છે, પછી જવાનું કેવી રીતે?
હમ હમ મગરો પણ આવે છે.
મગર બી આવે છે, ત્રણ ત્રણ મગર આવ્યા છે, સાપોલિયા છે, બધું છે.
હમ હમ
મારા તો નાના નાના છોકરા છે.
હમ તમે જોઈ શકો છો આ જે પરિવાર છે તે હજુ તો પાણી ભરાયેલું જ છે, કેવી રીતે જશે? તમે શું કહેશો બા? તમને પણ કીધું છે જતા રહેજો.
હા, જતા રહો કે અહીંયા હવે ઘર તમારું પાણી ઉતરી ગયું હોય, પાણી હજુ ઉતર્યું નહીં.
હમ
સાપોલિયા છે, મગર આવે છે,
મગર
હમ હમ
એટલે અમે હવે કઈ જઈએ સામાન લઈને? સામાન બધો પલળી ગયો છે અમારો ઘરનો.
જ્યાં જલારામ નગર છે તેમાં પાણી હજુ ભરાયેલા છે. તમે શું કહેશો? તમારા પણ નાના નાના બાળ
મારા નાના નાના બાળકો છે, નાના નાના છોકરાઓ, અમે મૂકીને કઈ જઈએ?
હમ
હજુ પાણી ભર.
બધું પાણી ફૂલ જ છે ઘરમાં. તમારા છોકરા કઈ જાય ને અમે કઈ જઈએ? સ્કૂલમાંથી કાઢી મૂકવાનું કે છે અમે લોકોને, તો કઈ જઈએ અમે?
સ્કૂલમાંથી કાઢી મૂકવાનું કે છો કે છે જે લોકો છે તેમાં જે પાણી હજુ સુધી ભરાયેલા છે. તમે શું કહેશો કાકા? તમે પણ એ સ્કૂલમાં રહેતા હતા અને
સ્કૂલમાં રહેવું છું. મેં બી મારા મકાનમાં બી પાણી ભરેલું છે કે મારે બી એવું સાહેબ, આ બે જણા આવ્યા હતા બાઇક પર, એ લોકોએ મને કીધું કે તમે ખાલી કરી નાખો, અમારા ઘરમાં પાણી છે, અમે ક્યાંથી ખાલી કરીએ?
હમ શું અપીલ કરશો તંત્રને આવી રીતે તમને કાઢી?
આવી તંત્ર ના ચાલે ને સાહેબ, બરાબર કે નહીં?
હમ
મારે પાણી ઘરમાં ભરેલું છે, પછી અમને કંઈ તમે જતા રહો કઈથી, અમે કઈ જઈએ અમે?
હમ
એ તો રોડ પર થોડા પડી રહેવાના છે.
હમ.
જે લોકો છે તે તમે જોઈ શકો છો હેરાન પરેશાન થઈ ગયા છે. હજુ સુધી લોકોના ઘરમાં પાણી ભરાયેલા છે, પરંતુ આ જે જ્યોતિ પાર્ક સ્કૂલ જે એમને સગવડ આપવામાં આવી હતી ત્યાંથી પણ આજે તેમને કહેવામાં આવ્યું કે તમે જતા રહો, પણ તેમના ઘરમાં પણ પાણી છે. સાથે આ જલારામ નગરનો જે પાછળનો ભાગ છે ત્યાં મગરો પણ આવે છે, સાપ પણ આવે છે. તેને લઈને આ જે પરિવાર છે તે ડરી પણ ગયા છે. સાથે નાના નાના બાળકો છે તેમના, તે ક્યાં જશે તે પણ એક બહુ મોટો સવાલ છે. આપણી સાથે સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે, તેમની સાથે વધુ વાતચીત કરીશું. જી કમલેશભાઈ, શું કહેશો, જે રીતે આ લોકોને જ્યોતિ પાર્ક સ્કૂલમાંથી પહેલા સગવડ આપવામાં આવી, હવે કાઢી નાખવાનું કહે છે, તો?
Vadodara શહેરના પાપના પ્રતાપે, જે કહેવાય છે કે તંત્રના પાપના પ્રતાપે આજે Vadodara શહેરની અંદર વિશ્વામિત્રી નદીની અંદર જ્યારે પૂરનું સંકટ સર્જાતું હોય ત્યારે ખાસ કરીને તકેદારીના ભાગરૂપે તેમની પોતાની એક જવાબદારી છે, એમની પોતાની ફરજ છે. આજે Vadodara શહેરની અંદર વિશ્વામિત્રી ઊંડાણ કરવાની વાત થઈ, વિશ્વામિત્રી રિવરફ્રન્ટ કરવાની વાત થઈ, વિશ્વામિત્રીને કહેવાય છે કે શુદ્ધિકરણ કરવાની વાત થઈ, આજ દિન સુધીમાં એક પણ કામગીરી કરી નથી. સાથે સાથે જે કહેવાય છે કે પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે જે તમામ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે, આ કોન્ટ્રાક્ટ પણ તમામ રીતના ફેલ સાબિત થયા છે. લોકોના ઘરોમાં જે કહેવાય છે આખે નાખે ઘર ડૂબી ગયા છે. હાલમાં પણ તમે જોઈ શકો છો અમારા વિસ્તારની અંદર જલારામ નગર વિસ્તારની અંદર એક સ્થાનિક કોર્પોરેટર, એક ધારાસભ્ય જોવા નથી આવ્યો. અને હાલમાં જે કહેવાય છે કે અમારા વિસ્તારના નગરજનોને જે જ્યોતિપાર્ક સ્કૂલની અંદર જ્યારે જે ત્યાં ગાડી રહેવા માટેની સગવડ હતી તે સગવડમાંથી પણ જે કહેવાય છે કે કેટલાક અધિકારીઓ, કેટલાક જે કહેવાય છે કે ત્યાંના સ્કૂલના સંચાલકો એવું કહે છે કે ભાઈ તમે તમારા ઘરે જતા રહો, તો તમારા બાપની સ્કૂલ છે આ. એટલે કહેવાય છે કે Gujarat રાજ્ય સરકારે જે કહેવાય છે કે સ્કૂલો બનાવી હોય અને સ્કૂલોની અંદર જ્યારે સ્થળાંતર કર્યું હોય તો તેમની ફરજ શું છે કે ભાઈ જે લોકોના ઘરોમાં પાણી આવ્યું હોય તો તેમને જે પણ જે કહેવાય છે કે સુવિધા સવલત આપવાની તેમની ફરજમાં આવે છે. પરંતુ સ્થાનિક કોર્પોરેટરો તમામ રીતના નિષ્ફળ સાબિત થયા છે, સ્થાનિક ધારાસભ્ય બી નિષ્ફળ સાબિત થયા છે. સાથે સાથે જે કહેવાય છે કે Vadodara શહેરના મેયર, કમિશનર, ચેરમેન આજે કહેવાય છે કે એસી કેબિનમાંથી બહાર નથી નીકળતા. આજે લોકોની પરિસ્થિતિ તમે જો કે ગંભીર પરિસ્થિતિ છે, છતાં પણ જે કહેવાય છે કે Vadodara શહેરના એક પણ નેતાઓ આગળ નથી આવતા, સાથે સાથે અધિકારીઓ આગળ નથી આવતા. હાલમાં જે કહેવાય છે કે જેટલા ઘરોની અંદર પાણી ઓસર્યા હોય ત્યાં આગળ ડીડીટી પાવડરનો છંટકાવ કરવાની પણ તેમની ફરજ છે. પરંતુ હાલમાં પણ જે કહેવાય છે કે જેવો જો મકાનોમાંથી પાણી ઉતરતા હોય ત્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવો જોઈએ, સાથે સાથે સફાઈ અભિયાન કરવું જોઈએ. પરંતુ હાલમાં તમે જો કે કેટલાક લોકોના ઘરોની અંદર પાણી છે, છતાં જે કહેવાય છે કે સ્થાનિક અમારા રહેવાસીઓને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે તમારા ઘરે જતા રહો. હવે હાલમાં તમે જોઈ શકો છો કે બધા જ ઘરોની અંદર પાણી છે, આ લોકો જશે ક્યાં? એટલે ખાસ કરીને હું મેયરને અત્યારે ફોન કરીને પણ, પિંકીબેન સોનીને પણ ફોન કરીશ, જે ચેરમેન શીતલ સાહેબને પણ ફોન કરીશ, કારણ કે આ લોકો જશે તો જશે ક્યાં? તો હું રોડ પર રહે. એટલે ખાસ કરીને હું આ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે જો આ લોકોને તાત્કાલિક ધોરણે સ્કૂલમાં રહેવા માટેની સગવડ સગવડ નહીં આપવામાં આવે તો આ તમામને લઈ અને Vadodara મ્યુનિસિપલ કમિશનરની કચેરીની બહાર જે કહેવાય છે કે એમના કેબિનમાં આ લોકોને રહેવા માટે લઈ જઈશ, કારણ કે કોઈના બાપની કેબિન નથી કે કોઈના બાપનું નથી. આ જે કહેવાય છે કે નગરજનો ટેક્સ વેરા ભરે છે, એમના પૈસાથી ચાલતી જે કહેવાય છે કે સરકાર છે, અને આ સરકારના જે કહેવાય છે કે કેટલાક વચેટિયાઓ એવું કહેતા હોય કે ભાઈ તમે તમારા ઘરે જતા રહો, તો આ સ્કૂલ કોના બાપે બનાવી છે કે કોઈ નેતાના બાપે બનાવી છે? એટલે ખાસ કરીને આ તાત્કાલિક ધોરણે આ લોકોને રહેવા માટેની સવલત આપવી જોઈએ. જ્યાં સુધી પાણી ઓસરે નહીં, જ્યાં સુધી સફાઈ નહીં થાય, જ્યાં સુધી ડીડીટી પાવડર નહીં થાય, જ્યાં સુધી લાઇટ કનેક્શન નહીં થાય ચાલુ થાય, ત્યાં સુધી આ તમામ જે કહેવાય છે કે અમારા જલારામ નગરના વિસ્તારોને જે જ્યોતિપાર્ક સ્કૂલની અંદર સ્થળાંતર રાખ્યા છે તે જ જગ્યા ઉપર રહેવું જોઈએ, રહેવા માટેની સગવડ આપવી જોઈએ. અને જો આવું નહીં કરવામાં આવે તો ચોક્કસથી Vadodara શહેરના મેયર જે પિંકીબેન સોની છે, સાથે સાથે જે કહેવાય છે કે શીતલ મિસ્ત્રી સાહેબ છે, તેઓના ઘરે આ બધાને લઈને ત્યાં ગાડી રહેવા માટેની સગવડ પૂરી પાડવી પડશે.
કમલેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે હમણાં જલારામ નગરના સ્થાનિકો છે તે પણ હમણાં ક્યાં જાય? જે જ્યોતિ પાર્ક સ્કૂલમાં તેમને રહેવા માટેનો જે આશરો આપવામાં આવ્યો હતો ત્યાંથી પણ આજે તેમને કાઢી મૂકવાનું કીધું છે. હવે જોવાનું તમે જોઈ શકો છો, આજે પાણી તો લોકોના ઘરમાં ભરાઈ ગયા છે, પરંતુ કોઈ કોર્પોરેટર છે, કોઈ ધારાસભ્ય છે તે હજુ સુધી આવ્યા નથી. લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ જે લોકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. સાથે આપણે ફરીવાર વાત કરીશું, કોઈ સ્થાનિક કોર્પોરેટર અહીંના આવ્યા હતા કે તમને કોઈ સગવડ આપી એવું કઈ?
કોઈ જોવા આવ્યું બાયું નહીં, કોઈ જોવા આવ્યું નથી.
કોઈ જોવા આવ્યું નથી.
અમને કોઈ આમ સેવા પાણી કશું મળ્યું નથી અમાર લોકોને. સ્કૂલમાં ગયા છે તો સ્કૂલમાંથી બી એવું કે છે કે તમે જતા રહો. અમે જઈએ કઈ ભાઈ? અમને કોઈ સેવા પાણી કશું નહીં આલ્યું, કોઈ જ નહીં અમને જોવા આવ્યું. અમને કોઈ જોવા આવ્યું નથી ને કોઈ કસાઈ કઈ કશું કરી નહીં ગયા કે કશું કે એવું કે છે ઉપરથી જતા રહો, તમે અહીં રહેશો ના. તમે કઈ જઈએ? અમારા છોકરા જો નાના નાના છે ભાઈ, અમે કઈ જઈએ? તમે અમે કઈ જઈએ?
સ્કૂલના સંચાલકો દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે જતા રહો, પણ આ જે જલારામ નગરના લોકો છે તે ક્યાં જશે તે પણ એક બહુ મોટો સવાલ છે. તેમને જ્યોતિ પાર્ક સ્કૂલમાં જે રહેવાનો એક આશરો આપ્યો હતો તેમાંથી પણ આજે સવારથી જ આ લોકોને કહેવામાં આવ્યું છે કે તમે જતા રહો. પણ હવે જોવાનું રહ્યું કે તંત્ર જે મેયર છે, ડેપ્યુટી મેયર છે, ચેરમેન છે તે તેમનું ધ્યાન રાખે છે કે નહીં તે પણ એક જોવાનો વિષય છે. આ તમે જોઈ શકો છો આ જે ઘર છે લોકોનો તે પણ ડૂબાઈ ગયા છે, પરંતુ હજુ સુધી જે તંત્ર છે તે આ લોકોને પાછી સ્કૂલમાંથી કાઢવામાં મૂકવામાં આવે છે. તેમની સાથે નાના નાના બાળકો છે તે ક્યાં જશે તે પણ એક બહુ મોટો સવાલ છે. હવે જોવાનું એ રહ્યું કે હવે આમને જે જ્યારે કોર્પોરેટર તો હજુ આયા જ નથી, હવે સમાચાર જોયા પછી કોર્પોરેટર આવે અને આ લોકોને જે Joshi, Spark Today News, Vadodara.